નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, આઈટેલે પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, itel A90, એટલે કે આઈટેલનો A90 phone. તો મિત્રો, હવે આપણે આ ફોનના સ્પેસિફિકેશન ડિટેલ જોઈ લઈએ, તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેજો. સૌથી પહેલાં વાત કરીએ, આ ફોનમાં તમને 6.6 ઇંચની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને 90 હર્ટ્સનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને IP54 dust and water resistancy મળી રહી છે, જેમાં તમારા ફોન ઉપર થોડા ઘણા પાણીના છાંટા પડે તો કશું થશે નહીં. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો Android 14 Go operating system મળી રહી છે, જે itel OS 14 base છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને યુનિસોકનો T7100 ઓક્ટાકોરનો પ્રોસેસર મળી રહ્યું છે અને આ ફોનમાં સ્ટોરેજની વાત કરીએ તો તમને 4 64 જીબી અને 4 128 જીબી એમ બે વેરિયન્ટમાં આ ફોન મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં હવે કેમેરાની, તો બેકમાં તમને 13 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો 5 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને તેમાં પણ તમે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે 3.5 એમએમનો તમને સાઉન્ડ જેક પણ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5000 એમએચની બેટરી અને 15 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. કલર્સની વાત કરવામાં આવે તો આ ફોન તમને Starlight Black, Space Titanium, Aurora Blue અને કોસ્મિક ગ્રીન એમ ચાર કલરમાં આ ફોન અવેલેબલ છે. આમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે લઈ શકો છો. આ ફોનની કિંમતની વાત કરવામાં આવે તો આ ફોન તમને 6499 રૂપિયામાં મળી રહ્યો છે અને આ ફોન તમે આઈટેલની પોતાની સાઇટ અથવા તો આઈટેલ કોઈપણ તમારા નજીકની દુકાનમાંથી આ ફોન ખરીદી શકો છો. આઈટેલે A90 phone સારો એવો લોન્ચ કર્યો છે, જે તમારા Budget Phone હોઈ શકે છે. એટલે કે તમારે 6થી 7 હજારના બજેટમાં કોઈ ફોન લેવો છે અને તમારે દરેક સ્પેસિફિકેશન જોઈએ છે. આમાં તમને એઆઈ પણ મળી રહ્યું છે, એટલે કે એઆઈ ફોટો ઇન્ક્રીઝ એ બધું પણ આ ફોનમાં મળી રહ્યું છે. એટલે જો તમારે આ બજેટમાં કોઈ ફોન લેવો છે 6થી 7 હજારના બજેટમાં, તો તમને આ એક સારો એવો ઓપ્શન મળી રહ્યો છે કે તમે 6થી 7 હજારના બજેટમાં 6499નો itel A90 phone ખરીદી શકો છો, જે તમારી નજીકની દુકાનમાં મળી જશે. અને સાથે સાથે તમે આ જ બજેટમાં જો કોઈ બીજો ફોન લેવાનું વિચારી રહ્યા હો તો તમે સેમસંગ ગેલેક્સી F05 એ ફોન પણ જોઈ શકો છો. આ બંનેમાંથી તમને જે ફોન પસંદ હોય તે તમે લઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો અને અત્યારે કયો ફોન યુઝ કરો છો તે પણ કમેન્ટ કરીને જણાવો. કોઈ કાર, મોબાઈલ અથવા તો એક્ટિવા કોઈ પણ વિશેની માહિતી જોઈતી હોય તો તમે અમારી ચેનલ પર બીજા વિડીયો જોઈ અને જોઈ શકો છો. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને વોટ્સઅપની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં અને આવી સારી સારી માહિતી સાથે.